શેઠજી,
<laughs> ચંદા,
મને પેલા બગલાએ કહ્યું હતું આ વખતના પગારના પૈસા અહીં ગોડાઉનથી લઈ જજે, એટલે હું આવી.
હા, મેં જ તને બોલાવી હતી. હું તારા પગારના પૈસા લઈને આવું છું, તું અહીંયા જ ઊભી રહે. ચંદા, આ લે તારા પગારના પૈસા. અને હા, આ પાંચસો રૂપિયા વધારાના.
આ છે ને શેઠ?
આ આ મને રાજી કરવાના.
શેઠજી!
ચંદા, ક્યાં ચાલી ચંદા? <laughs> ચંદા,
તારી દીકરી જેટલી ઉંમરની છોકરી સાથે આવું કરતા તને શરમ ના આવી?
બસ કરો. આ રીતે એને મારશો તો એ મરી જશે.
તો શું તારે એને જીવતો રાખવો છે?
તને ખબર છે એને શું કર્યું છે?
એણે જે કર્યું છે એની સજા એને કાનૂન આપશે, તમે નહીં.
અહીંયા અમારો જ કાનૂન ચાલે છે અને અમે જ અહીંની સરકાર છીએ.
નહીં, આપણાથી કાનૂન હાથમાં ના લેવાય. કાનૂન બધા માટે સરખો છે.
બસ ગંગા, તમારો કાનૂન બધા માટે એક જ છે. જેણે ગુનો કર્યો એ સમજો આ દુનિયાથી ગયો.
નહીં ભાઈ, એને ન મારો ભાઈ. એણે જે ગુનો કર્યો એટલો માર ખાઈ લીધો, પણ જો એને મારીને તમે જેલમાં જશો તો તમારી આ બહેન તમારા વગર નહીં જીવી શકે. ના મારશો એને, તમને મારા સમ છે ભાઈ, મારા સમ છે.
ચંદા,
કાં સરકાર, કેમ આમ તરબૂચ જેવું મોઢું કરીને ઊભો છે? આમાં હવે કંઈક તારે જ કરવું પડશે.
હું શું કરું સરપંચ સાહેબ?
સાચી વાત છે. ઇન્સ્પેક્ટર જ્યારે પણ એમને પકડવા જાય ને ત્યારે ચાર જણ એમને.
હે ચૂપ!
Sorry sir, sorry sir, sorry.
કેમ સરકાર, આમ તો બહુ મોટી મોટી વાતો કરતા હતા ને? તમે તો કહેતા હતા કે હું કાયદાનો મોટો ખાં છું, તો ક્યાં ગયા તમારા કાયદા?
કાયદા ક્યાંય નથી ગયા રાહુલભાઈ. એ ચારેય મહારથી બદમાશ છે અને કાયદામાં તો મારા બાપ છે, એટલે કાયદેસર તો હું એમનું કાંઈ નહીં બગાડી શકું. પણ હા, તમે લોકો જો એને મારો ને તો પોલીસ સ્ટેશનનું હું સંભાળી લઈશ.
એ તો હું તમને કેટલા દિવસનો કહું છું, પાંચ દસ માણસ લઈ જઈ અને એ લોકોનું કામ પૂરું કરી નાખીએ.
મને લાગે છે એનું ભરાઈ ગયું છે. એ ચારેયનું તો મોત. <laughs>
એટલે તમે બધા ચારેયને મારશો?
એ ચારે જણા શું દાદા થઈ ગયા છો? ઓલા શેઠને કેમ માર્યો? અહીં હું મજાક કરવા નથી આવ્યો,
ઓ ભાઈ, એ શેઠ તારો હગો છે? હા,
અને હગો હોય તોય હું જા જા માર્યો જા, જે થાય તે કરી લેજે.
એટલા માટે જ આવ્યો છું. હવે જો હું તમારો કેવો હિસાબ કરું છું.
હવે આ પાછો શેઠની જેમ હિસાબ કરશે.
કોણ હિસાબ કરશે? હે, આ આ હિસાબ કરશે મારો? હે, આ મારો હિસાબ કરશે?
હા, આ લોકો કરશે. મારો
બોલ, તારે કાંઈ હિસાબ બાકી કરવાનો છે?
જોઈ લઈશ હું તમને બધાને, જોઈ લઈશ. એક એકને નહીં છોડું, એક એકને નહીં છોડું. જોઈ લઈશ બધાને, જોઈ લઈશ.